જય શ્રી રામ. હું દાંત દુખે ભાઈ?
હા, દાઢ દુખે ને ભાઈ. આ પહેલાં મંત્રાવીને એ તમે જે ઓલી કરીને પછી નીકળી ગઈ ત્યાં સુધી આમ દુખી નહીં.
હા હા હા, તે એવું બધા કહે છે કે પછી ન દુખે તમારે.
હમ. માથાને કારીગર છો તમે?
હા, માથું ઉતારી.
એટલે ભાઈ, તો સારું જ કહેવાય ને તો તો.
માથું ડૉક્ટર પાસે જઈ જઈને આવેલા છે ને ઉતરી ગયેલા છે.
હા, તો તો સારું જ કહેવાય ને ભાઈ.
હમ.
માથું દુખતું સારું થઈ જાય.
હા, ભગવાનની દયા.
હા, દાઢનું તો કામ તમારું પરફેક્ટ છે ભાઈ, એમાં કાંઈ ભૂલ નહીં.
હા, અરે હું ફોનથી એવું મંત્રું છું, ફોનથી દાંત દુખતી બંધ થઈ જાય.
હમ હમ.
મહિનામાં વીસ પચીસ ફોન હોય જ મારે, સુરતના છે, બીજે ત્રીજે. માથા દાઢ માથું ઉતરી જાય.
સારું જ કહેવાય ને. હમ. હા ભાઈ, કોઈ માણસનું કામ થતું હોય, કોઈ કામ થતું હોય તો સારું જ કહેવાય ને.
એ આ ભગવાનની દયા. આમાં આપણીથી તો શું થાય, સરધારી વસ્તુ છે બસ, તમને વિશ્વાસ હોય એટલે ઉતરે, બાકી આ કોણ કામ કરે એ આપણને ખબર નથી.
હમ. વિશ્વાસ હોય તો. હા, એ બરાબર છે. હા, એ તો ઈશ્વર, ઈશ્વર જાણે.
બસ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
ધૂપ લઈ લો.
તો તો આમ તમારું નામ લઈ લે તો ઉતરી જતું છે ને કે ભાઈ ગોવિંદભાઈ પાસે જાઓ, દાઢ હારી થઈ જાય એમ.
ઉતરી જાય એવું એવું અમુક કહે છે મને, એવું અમુક કહે છે, નામ લઈને નિમક દાઢ માથે મેલે.
અહીં તો કહો કે હાલો ભાઈ, હા, ગોવિંદભાઈ પાસે નામ લઈ લે એટલે.
હા, જાવું છે પણ કે હાલો ને એકવાર મેલી જઈએ.
હા, હાલો તો. હા, સારું થઈ.
તો ઘણા એવાય કહે છે મને કે આવું થાય છે, તો ભાઈ થતું હોય, અમે તો ભગવાનની દયા.
હા, એ તો કહો તો ફાયદો સારો, ફાયદો સારો થાય ને.
<laughs> કઈ આમાં તો હું કઈ જાણતો નથી.
અને એટલે ભાઈ અત્યારે ડૉક્ટરોનું ક્યાં નામ જ લેવાય, એ સીધી કાઢી નાખવાનું જ કહે.
હા, હવે છે ને દાઢમાં કાચ પડેલ છે, સેજ છે ને.
હમ. હા, છે છે, હા હા.
હવે છે ને તમે આમાં સપટી ભરી અને મેલો નિમક, જ્યાં દુખતું હોય ત્યાં મોટો બંધ રાખવાનું, થૂકી નાખવાનું, કારણ કે ખારું થૂકે નહીં નિમક.
હમ હમ
પછી હવે તમારે છે ને જમી કાઢવી, કોલગેટ લઈ સેજ ઘહી પીસી ન કરવી બે દી આ નિમક મેલવું ને કોગળો કરી અને નિમક મેલશો એટલે તરત જલ્દી લલાટ જાય.
હમ હમ હમ
કાલે બે વાર મેલજો, હજી એકાદી વાર મેલજો.
હમ.
અત્યારે ઘેરે જઈને કોલગેટ મેલજો, પછી પાછો વાળો કરીને કોલગેટ ઘસો ને એટલે એકદમ મટી જાય.
હા. હમ.
ગમે એવી ખાજ હોય ને પડી જાય ત્યાં સુધી ન દુખે. જય શ્રી રામ.
જય શ્રી રામ. આમ કોલગેટ ઘહવાની ને.
આ સેજ ગહીને કોગળો કરી નાખવાનો, બીજું કંઈ ન હોય એમાં.
હમ.